નમસ્કાર મિત્રો, Khedut update ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો ક્યારે આવશે. તો સરકાર દ્વારા અગત્યની માહિતી અનુસાર તારીખો જાહેર કરવામાં આવી છે કે તેની સંપૂર્ણ માહિતી આપણે વિગતવાર આપણે આજના વિડીયોમાં મેળવવાના છીએ. તો એટલા માટે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવનવી માહિતી તમને મળતી રહે. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર વાત કરીશું કે કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને હવે અઢારમો હપ્તાનો લાભ મળશે. અત્યાર સુધી કુલ યોજનાના સત્તર હપ્તા ખેડૂતોને મળી ચૂક્યા છે અને હવે આ ખેડૂતો યોજનાનો આગામી હપ્તાની રાહ જોઈ રહ્યા છે. પીએમ કિસાન યોજનાની યાદીમાં નામ હોવા છતાં ઘણા ખેડૂતોને આ યોજનાનો લાભ મેળવી શકતા નથી, કારણ કે તેઓ આ યોજના સંબંધિત જરૂરિયાત શરતો પૂર્ણ કરતા નથી. નોંધનીય છે કે કેન્દ્ર સરકાર હપ્તાના પૈસા માત્ર એવા ખેડૂતોના ખાતામાં જમા કરશે જેઓ યોજના સંબંધિત તમામ શરતો પૂરી કરી હશે. જો તમે પણ આ યોજનાના લાભાર્થી છો તો તેની આ મહત્વપૂર્ણ શરતો વિશે આપણે જાણીએ. તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવવા માટે કેન્દ્ર સરકારે લાંબા સમયથી ઈ કેવાયસીની પ્રક્રિયા ફરજિયાત બનાવી છે. આ સાથે જમીનનું વેરિફિકેશન પણ પૂર્ણ કરવું ફરજિયાત છે. જે લાભાર્થીઓએ આ શરતો પૂર્ણ નહીં કરી હોય તેમને આ યોજનાનો આગામી હપ્તાનો લાભ મળશે નહીં. આવી સ્થિતિમાં જો તમે હજુ સુધી આ કાર્યો નથી કર્યા તો આજે તમે આ કાર્ય કરી લો. તો ઈ કેવાયસી કઈ રીતે કરવું? તો મિત્રો, પીએમ કિસાન યોજના લાભાર્થીઓએ ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. તો તમે ઓનલાઈન પણ કરી શકો છો અને ઓફલાઈન પણ ઈ કેવાયસી તમે કરી શકો છો. તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને દર ચાર મહિને રૂપિયા બે હજાર એટલે કે વાર્ષિક રૂપિયા છ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે. આ રકમ ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવે છે. પહેલો હપ્તો એપ્રિલથી જુલાઈમાં, બીજો હપ્તો ઓગસ્ટમાં નવેમ્બરમાં અને ત્રીજો હપ્તો ડિસેમ્બર માસમાં છે. તો મિત્રો, અઢારમો હપ્તો ઓગસ્ટથી લઈને નવેમ્બરમાં તમારા ખાતામાં અઢારમો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે. તો મિત્રો, આની અંદર એવું જાણવા મળ્યું છે કે ઓક્ટોબરના પહેલા અઠવાડિયાની અંદર અઢારમો હપ્તો તમારા ખાતાની અંદર જમા કરવામાં આવશે, એટલે કે દિવાળી પહેલાં તમારા હપ્તાનો લાભ મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વીડિયો તમને મળતા રહે. તો ચાલો મિત્રો, આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.